અદાણી અંબુજા સિમેન્ટ અને અંબુજા ફાઉન્ડેશન દ્વારા ભારતીય સેના અને gujarat પોલીસની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે નવી પહેલ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી અંબુજા સિમેન્ટની સીએસઆર પ્રવૃત્તિઓ અંતર્ગત અંબુજા ફાઉન્ડેશન દ્વારા કૃષિ કાર્ય, મહિલા સશક્તિકરણ, પ્રાથમિક શિક્ષણ, આરોગ્ય, જળ સંચય અને યુવાનોને રોજગારી આધારિત કૌશલ્ય તાલીમ જેવા અનેક સમાજ સેવાના કાર્યો કરવામાં આવી રહ્યા છે. કૌશલ્ય તાલીમ કાર્યક્રમ દ્વારા જિલ્લાના પંચાણુંસોથી પણ વધુ તાલીમાર્થીઓને વિવિધ પ્રકારની તાલીમ આપી રોજગારી સાથે જોડવામાં આવ્યા છે. થોડા દિવસો અગાઉ અંબુજા સિમેન્ટ પ્લાન્ટના ચીફ મેન્યુફેક્ચરિંગ ઓફિસર સંજય વશિષ્ઠ, જેઓ પોતે ભારતીય વાયુસેનાના ભૂતપૂર્વ સ્ક્વોડ્રન લીડર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે, તેમણે ખાણ વિસ્તારના ગામોના યુવાનો સાથે મુલાકાત કરી હતી અને તેમની ચર્ચા દરમિયાન તેમણે ભવિષ્ય વિશે જણાવ્યું હતું કે રામપરા, ભેટાળી, કોડીદરા, કુકરાસ અને આણંદપરાના ઘણા યુવાનોનું સપનું ભારતીય સેના અને રાજ્ય પોલીસમાં જોડાઈને દેશ અને રાજ્યની સેવા કરવાનું છે. યુવાનોની માગણી મુજબ તેમણે ભારતીય સેના, પેરામિલિટરી ફોર્સ અને gujarat પોલીસકર્મી ભરતી પ્રક્રિયાના ભાગરૂપે શારીરિક અને સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની તૈયારી કરવા માગતા યુવાનો માટે આ વિસ્તારના ગામડાઓ તેમજ શારીરિક તાલીમની તૈયારીઓ માટે જગ્યા ઉપલબ્ધ કરાવી છે. આ સાથે જ યુવાનોને લેખિત પરીક્ષાની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે, જેથી કરીને અહીંના યુવાનો તેમના ભવિષ્ય માટે જે સપનું જુએ છે તે સાકાર થઈ શકે. આ પ્રસંગે આજે સાંજે છ માર્ચે બે હજાર પચીસના રોજ આ અનોખી પહેલનું ભવ્ય ઉદ્ઘાટન ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા તેમજ સંજય વશિષ્ઠ, Umashankar Chaudhary, chief plant manager, Tobra Jileshwar મહાદેવના મહંત સરયુગીરીજી માતાજી, રામપરા, આનંદપરા, કુકરાસ, કોડીદરા તેમજ ભેટાળી ગામના સરપંચો, ઉપસરપંચો અને ગ્રામ્ય લોકોની હાજરીમાં થયું. હમના મુખ્ય મહેમાન જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આ પ્રયાસની સરાહના કરી આવા પ્રયાસોને પ્રોત્સાહિત કર્યા હતા તેમજ યુવાનોને શિસ્ત, નિયમિત કસરત, લેખિત પરીક્ષા તેમજ વિશેષ માહિતી આપે તેવું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ હાજર મહાનુભાવો તેમજ ગામના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓએ પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. અંબુજા ફાઉન્ડેશનના પ્રાદેશિક વડા દલસુખ વઘાસિયાએ પણ ઉપસ્થિત તમામ મહેમાનો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.